નમસ્તે મિત્રો, મારું નામ પાવરા મોહિત છે. હું ઢસા ગામનો રહેવાસી છું, ગઢડા તાલુકાના ઢસા ગામનો. મેં B.Sc. Zoology અને M.Sc. Human Geneticsનો અભ્યાસ કરેલો છે. હાલ અત્યારે હું ગઢડા એફપીઓમાં જોબ કરું છું અને તેની સાથે સાથે મેં આ ઓઈસ્ટર મશરૂમની ખેતીની શરૂઆત કરી છે. ઓઈસ્ટર મશરૂમમાં આપણે પ્રોટીન અને વિટામિન B12નું પ્રમાણ વધારે હોય છે. ઓઈસ્ટર મશરૂમથી આપણે ઘણા હેલ્થ બેનિફિટ મળતા હોય છે કે જેનો આપણે વધારે પ્રચાર કરી શકીએ અને ખેડૂતોને આપણે કહી શકીએ કે તમે બસ ખાલી ખેતી ઉપર નિર્ભર ના રહ્યો અને કોઈ પણ તમે સાઈડ ઇન્કમ શરૂ કરવા માટે ઓઈસ્ટર મશરૂમ એક બેસ્ટ વિકલ્પ બની શકે એમ છે. જેના અંતર્ગત આપણે ઓઈસ્ટર મશરૂમની ખેતી કરેલ છે. અહીંયા કોઈ પણ મશરૂમની ખેતી કરતી વખતે એમાં ફોર્માલ્ડિહાઇડ નામનું કેમિકલ આવે છે કે જેનો આપણે યુઝ કરવાનો હોય છે કોઈ પણ પદાર્થને જંતુરહિત કરવા માટે. પણ આપણે અહીં જે મશરૂમની ખેતી કરેલી છે તેમાં ફોર્માલ્ડિહાઇડનો યુઝ નથી કરેલો અને એવી રીતના ઓર્ગેનિક રીતનું આપણે મશરૂમની ખેતી કરેલી છે. અત્યારે આપણે શરૂઆતી પીરિયડમાં 50 બેગનું સેટઅપ તૈયાર કરી અને મશરૂમનું ટ્રાયલ કરેલું છે કે મશરૂમમાં જો સફળતા મળે, આપણેથી કલ્ટિવેશન સક્સેસફુલી થાય તો આપણે અપસ્કેલ ઉપર એને લઈ જવા માગીએ છીએ અને અલગ અલગ ખેડૂતોને પણ પ્રમોટ કરવા માગીએ છીએ કે આ વસ્તુ કરવાથી તમારી આવકમાં વધારો થઈ શકે. હજી અમારી શરૂઆતી અવસ્થા હોવાથી અમારી પાસે મશરૂમનું પ્રોડક્શન બહુ ઓછું છે, જેના કારણે અમે અત્યારે હાલ લીલું માર્કેટમાં વેચવા માટે સક્ષમ નથી. પણ અમે અત્યારે આને ડ્રાય કરી અને ડ્રાય ફોર્મમાં માર્કેટમાં વેચવા માટે થોડાક સમય મૂકવાના છીએ. મારો મોબાઈલ નંબર છે 7984071031. કોઈપણ ખેડૂત મિત્રોને મશરૂમ વિશે માહિતી જોતી હોય અથવા તો કોઈપણ વેપારી મિત્રોને મશરૂમનો પાવડર અથવા તો મશરૂમની ખરીદી કરવી હોય તો કોઈપણ રીતે મારો કોન્ટેક્ટ કરી શકે છે.